મહેમદાબાદ પોલીસ સ્ટેશન હદમાં આવેલ માકવા નેશનલ હાઈવે નંબર 1ના બ્રિજ ઉપર મહેમદાબાદ તરફના છેડે સીએનજી રિક્ષા નંબર GJ 27 W 4622માંથી ગેરકાયદેસર ગાંજો, જેનું વજન 2.020 કિલોગ્રામ તથા અન્ય મુદ્દામાલ સાથે કુલ કિંમત રૂપિયા 81,160ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને એસઓજી ખેડા નડિયાદ પોલીસે ઝડપી લીધા. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએન ચુડાસમા નાઓને માહિતી મળેલ કે મહેમદાબાદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રહેતા વિષ્ણુભાઈ ફતાભાઈ પરમાર તથા મિનેશ બાબુભાઈ પરમાર નાઓ કબજા ભોગવટની સીએનજી રિક્ષા નંબર GJ 27 WA 4622માં વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો રાખી ખાનગી રાહે હેરાફેરી કરે છે. તે માહિતી આધારે અને મુદ્દામાલ સાથે પકડી ગુનો દાખલ કરી મહેમદાબાદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ત્યારે કામગીરી કરનાર અધિકારી એસવી ગોસ્વામી, હરીશભાઈ ધર્મપાલસિંહ, દેવાંગસિંહ, મહિપાલસિંહ, નિમેશભાઈ, મનીષાબેન, સવસિંહ, મથુરભાઈ દ્વારા કામગીરી હાથ ધરી હતી. રિપોર્ટ JANTA9LIVE.